આમ જોઈએ તો અમરેલીના બગસરા નગરપાલિકા અવારનવાર વિવાદમાં આવી છે, ત્યારે ફરી એક વખત વેરો વધારવાના નિર્ણય સામે ચેમ્બર ઓફ કોમર્સ, વેપારીમાં મંડળ સહિત વિવિધ આગેવાનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બગસરા શહેરમાં આવેલા સતવારા સમાજવાડી ખાતે એક બેઠકનું આયોજન કરાયું, જેમાં ચેમ્બર ઓફ કોમર્સ સહિત વિવિધ સંસ્થાના અગ્રણી સાથે મીટિંગ યોજી નગરપાલિકા દ્વારા વેરો વધારવાના નિર્ણય સામે વિરોધ દર્શાવ્યો. વેપારી લોકોએ સમર્થન આપ્યું. નગરપાલિકા શહેરમાં કોઈ પ્રકારની પૂરતી સુવિધાઓ નથી આપતા, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો. નગરપાલિકા જો વેરો વધારો કરશે તો શહેરના લોકોને સાથે રાખી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચેમ્બર ઓફ કોમર્સે ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે નગરપાલિકા શું હવે વેરો વધારશે કે કેમ, તેવી ચર્ચાઓ જોવા મળી રહી છે.
બગસરા નગરપાલિકા દ્વારા અમને વાંધાજનક અરજીઓ આપવામાં આવેલી, તે અનુસંધાને અમે પણ તેમને પત્ર લખેલું, પણ અમને એવો જવાબ આપ્યો, 2022માં જે અખબારમાં એટલે કે છાપાના કટિંગ પ્રમાણે અમારે વેરો વધારવાનો છે. એટલે એ 4800 રૂપિયા જેવા વેરો વધારો થતો હતો, જેનો અમે વિરોધ કરવાની અમારી તારીખ નક્કી થઈ. તે પહેલાં બગસરા નગરપાલિકા એમ કીધું કે આટલો વેરો નથી કરવો, અમારે આટલો જ કરવો છે, જેમાં અમારો સહયોગ પણ નથી લેવામાં આવ્યો. તેમજ અમારી જે જાહેર જનતા સાથે આ મિટિંગ હતી, તે મિટિંગમાં લોકોએ એવું કીધું તેમજ વેપારીઓએ એવો સૂચન કર્યા કે આપણને પહેલાં ભૌગોલિક સુવિધાઓ આપવામાં આવે, પછી જ વેરા એમને આપવામાં આવશે. જ્યાં લગન અમારી ભૌગોલિક સુવિધાઓ જે અમને પ્રાપ્ત થવી છે, જે સરકારના બંધારણની અંદર છે, ધારાધોરણોમાં હોય છે, તે અમને પ્રાપ્ત નહીં થાય તો અમે એક રૂપિયાનો પણ વેરો વધારો નહીં આપીએ.
10 ટકાનો.
પહેલાં પણ એમને જે સરકારના 163 અધિનિયમમાં સરકારે બતાવેલું છે કે દર 3 વર્ષે પ્રાદેશિક કક્ષાએથી મંજૂરી લઈ અને 10 ટકાનો વધારો કરવામાં આવે, એ આ વર્ષે જ વધારો કરવામાં આવેલો છે.
કેટલા મહિના પહેલા વધાર્યો હતો?
બસ દોઢ જ મહિના પહેલા.
પછી પાછો અત્યારે ફરી?
એક ચારથી, હા, આ ફરી વખત 1/4 પછી આ છઠ્ઠા છઠ્ઠા મહિનામાં પાછો વધારો છે.
વધાર્યો હતો?
ત્યારે 10% વધ્યો હતો અને હવે તો એને 550% વધારો છે. એ હોય ને એ પણ નાની પડે આમાં. મળતિયાઓને બે ભેગા કરીને કરવામાં આવ્યું છે. જો સાચા જ હોય તો અમારા ભાજપને આ બદનામ કરનારી પાર્ટી છે. અહીંયા જે બેઠા છે ને એમાં ભાજપને જ બદનામ કરે છે. એ એકેય કોઈ પ્રકારના રહ્યા નથી કોઈ દી ભાજપમાં. ધારાસભ્યની પણ ખબર છે કે ધારાસભ્યની ટિકિટ વખતે એ આપમાં જઈને મતદાન કરાય છે કે ગામને સાથે રાખી એને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. હવે અમારી ટપાલની વ્યવસ્થા જ્યારે પૂર્ણ થઈ જશે પછી અમે તમને ફરી વખત બોલાવીશું.